સુરતમાં ડોક્ટરે ડોક્ટર સાથે રૂપિયા પાંચ પોઈન્ટ પચીસ કરોડની છેતરપિંડી કરી છે, જેમાં સુરતની સ્મીમેર હોસ્પિટલના તબીબ સાથે છેતરપિંડી થઈ છે. તેમાં એમ્બ્યુલન્સના ભાગીદારી કરવામાં રૂપિયા પાંચ પોઈન્ટ પચીસ કરોડ ગુમાવ્યા છે, જેમાં બાયોકેમિસ્ટ્રી વિભાગના ડોક્ટરે લાલચ આપી હતી. રૂપિયા ત્રણ પોઈન્ટ છેતાલીસ કરોડનો નફો મળશે તેવી વાત કરી ભેરવી નાખ્યા હતા. જેમાં હાર્દિકે ક્રિપ્ટોકરન્સી રૂપિયા બાર કરોડ ગુમાવ્યા હતા. હાર્દિકે તબીબ અને તેના મિત્રોને નિશાન બનાવ્યા હતા, જેમાં કુલ તેર જેટલા મિત્રોએ રોકાણ કર્યું હતું. આરોપી ડોક્ટર હાર્દિકે પચાસ ટકા નફો આપવાની લાલચ આપી હતી. તેમાં આઠ એમ્બ્યુલન્સમાં જ ત્રણ પોઈન્ટ છેતાલીસ કરોડનો નફો મળશે તેવી વાત કરીને ભેરવી નાખ્યા હતા. બે હજાર દસથી સ્મીમેર હાર્દિક અને કપિલ ટ્યુટર તરીકે ફરજ બજાવતા હતા, જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ હાથ ધરી છે.
ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે અ, કપિલ કુમાર અરવિંદભાઈ સહાણે નાઓએ અ, ફરિયાદ આપેલ કે અ, તેઓએ એમ્બ્યુલન્સના ધંધા માટે એમના મિત્ર અ, હાર્દિક અ, રમેશભાઈ પટવા નાઓ સાથે મળેલ અને તેઓએ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધા અ, ક- ધંધો કરવાથી એની અંદર પચાસ ટકા ફાયદો રહે છે, રોકાણ કરશો તો એમાં પચાસ ટકા ફાયદો રહેશે અને બે વર્ષની અંદર તમને તે અ, ફા- અ, નફો આપી દેવામાં આવશે અને મૂડી રકમ પરત કરવાની થશે તો પણ એ પણ આપી દેવામાં આવશે. તો એ રીતે જે ફરિયાદી છે એ અને એના સિવાય બીજા અ, બાર અ, ડૉક્ટરો કે જેઓએ અ, તેમને અ, રૂપિયા અ, રોકાણ રોકાણ કરેલું અ, એમ્બ્યુલન્સના અંદર, તો અ, સ- સમય જતાં એમને ઉઘરાણી કરેલ તો એમ્બ્યુલન્સ બી નહીં આવેલે. તો પછી ત્યારે અ, આમને જે ફરિયાદ ફરિયાદીને જેએસ ડબલ્યુ સર્વિસ છે, જેએસ સ્ટીલ લિમિટેડ અ, કંપનીનો ખોટો અને બનાવટી કોન્ટ્રાક્ટ બતાવેલો કે જે અમારે આઠ એમ્બ્યુલન્સ અ, ત્યાંથી હૈદરાબાદની કંપની છે ત્યાંથી લાવી અને લા- લાવવાની છે, તો ત- ત- તમે રોકાણ કરો. તો આમને રોકાણ કરેલું તો એ રોકાણનું અ, વળતર નહીં આપેલું, તો ફરીથી અ, એમને કે- અ, કહેલું તો એમને એક નોટરી કરી આપ્યો કે અમે તમારા જે રૂપિયા લીધેલા છે તે રૂપિયા અ, પરત આપી દઈશું. પરત નહીં આપતા એમને એપ્લિકેશન આપેલી, એપ્લિકેશનના બેઝ ઉપર અ, ગુનો દાખલ કરવામાં આવેલો. સનરાઈઝ એમ્બ્યુલન્સ પ્રાઇવેટ લિમિટેડ કરી અને એની અંદર અ, છે, અ, જેના અ, સંચાલક હેમંત ડાયાભાઈ પરમાર છે અને યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસ અ, મયુર વાલ્મીકી ગૌસ્વામી, આ ત્રણ જણાએ અ, ભેગા થઈ અને પાંચ કરોડ જેટલો ડૉક્ટરો પાસેથી રૂપિયા ઉઘરાવી એમ્બ્યુલન્સના ધંધા માટે અને પૈસા વળતર નહીં આપી અને ગુનો.